માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Raja_chehar_jahu_official YouTube ચેનલમાં. તો મિત્રો, આ છે કારેલી અને આનું શાક ખાવાથી મિત્રો કઈ રોગો પણ દૂર થઈ જાય છે અને આનું શાક ખાવું જરૂરી છે મિત્રો. તો ચલો એનો આકાર બતાવીએ. તો આ રીતના આવે છે કારેલું. તો ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો લાઈવમાં મગર જેવું આવે છે. જો ગાઈસ, ખોટું ના લગાડશો, મગર જેવો આકાર આવે છે. અને એક બીજું પણ છે, એ નાનું છે સાવ. અને ગાઈસ, આ પણ હાવ નાનું કહેવાય એમ. તો આપણે હવે ગાઈસ, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને અમારે સબસ્ક્રાઈબ પણ મિત્રો કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો મોકલજો કે આવી કારેલાનું શાક ખાવું બહુ જરૂરી છે મિત્રો. અને આનાથી શરીરમાં ગમે તેવા રોગ હોય ને તો આપણા શરીરના અંદરથી દૂર થઈ જાય છે. અને મિત્રો, આ તો એક કિસાન પુત્ર જ કહી શકે, કારણ કે એને બધી ખબર હોય, માહિતી અને અનુભવ કિસાન પુત્ર જોડે જરૂર હોય છે. અને મિત્રો, હવે વાત કરીએ તો આપણે મકાઈની. તો આ છે મકાઈ. અને મકાઈ પહેલાં એક બીજી વાત જણાવવા માગું છું. તો મિત્રો, આ ઝાડ છે, આનું નામ તો તમને આવડતું હોય તો કમેન્ટની અંદર કહેજો મને. અને આપણે ભજીયા બનાવવાના હોય તો એમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તો મિત્રો, અને હું તમને બતાવું એક બીજું, આ છે કોથમીર. આ પણ બહુ જરૂરી છે, શાકમાં નાખવાથી શાક એકદમ શુદ્ધ અને સારું બને છે મિત્રો. અને બહુ જ મસ્ત છે, તમે જોઈ શકો છો. અને સારું લાગે તો મિત્રો અમારી આઈડીને ફોલો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો જરૂરથી કરજો, કારણ કે વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. અને મિત્રો, કેટલું મસ્ત લાગે છે. અને જુઓ મિત્રો, તમે એકદમ જીરા ટાઈપ લાગે છે, જો વરિયાળી ટાઈપ ટુ જીરા ટાઈપ. અને સૂરજ દાદા સામને છે, દેખો ગાઈસ, એકદમ સુપર હિટ દિવસ કરી નાખો. ચલો, અને આપણે મકાઈ પણ બહુ છે. અને મિત્રો, તમને ચલો બતાવું મકાયા. ચલો, આ છે મકાઈની અંદર મકાયા, તે પણ બહુ સરસ છે મિત્રો, તમે જોઈ શકો છો.
અને આપણે સામે મિત્રો, ચલો બતાવું તમને પપૈયાનું પેડ. તો પપૈયાનું પેડ છે. પપૈયા ખાવા હોય તો કહેજો, કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે મને ખબર ના હોય કે અમુકને પપૈયા ખાવા છે, નહીં ખાવા. અને બે નાની નાની બે પાડીઓ છે, એમને ચલો મકાયા બે નાખીશું આપણે. તો પહેલાં આને લઈ લઈશું. ચલો, બે નાની નાની પાડીઓ છે, મકાયા ખાહે. અને તમે જરૂરથી, આ બે બહેનો છે, જુઓ મિત્રો. અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરતા દેજો. જય માતાજી, મળીશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.